રાજ્યમાં પોલીસ વિભાગમા ખાલી પદોને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં પોલીસની ભૂમિકા અને સંખ્યાને લઈને હાઈકોર્ટમાં અગાઉ સુઓમોટો પિટિશન દાખલ થઈ હતી, જે મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં હાલ સુનાવણી ચાલી રહી છે. ત્યારે રાજ્ય સરકાર વતી સરકારી વકીલે મુખ્ય ન્યાયાધીશની ખંડપીઠમાં આગામી ચાર સપ્તાહમાં બે હજાર ખાલી પદો પર ભરતી પૂર્ણ કરવાની માહિતી આપી હતી. સાથે જ તેઓએ પોલીસ ભરતી બોર્ડમાં પણ કાયમી અધ્યક્ષની નિમણૂક પૂર્ણ કરી હોવાની અને પાછલા બે મહિનામાં કરેલી ભરતી અંગેની માહિતી કોર્ટના ધ્યાને મૂકી હતી. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર હિટ એન્ડ રન અકસ્માતમાં મહિલા કોન્સ્ટેબલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. જેમાં ખાડિયા પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા શારદાબેન ડાભી નરેન્દ્ર મોદી સ્ટેડિયમથી બંદોબસ્ત પૂર્ણ કરીને પોતાનું એક્ટિવા લઈને ઘરે પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન સાબરમતી રિવરફ્રન્ટ પરથી પસાર થતા સમયે એક અજાણ્યો કાર ચાલક તેમના એક્ટિવાને ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. આ મામલે પોલીસે ગુનો નોંધી અજાણ્યા કાર ચાલકની શોધખોળ શરૂ કરી છે. અમદાવાદ શહેર પોલીસે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના હત્યા, લૂંટ, મારામારી સહિતના બારથી પણ વધુ ગુનાઓની આંકડાકીય માહિતી જાહેર કરી છે. જેમાં પોલીસ દ્વારા ગયા વર્ષ કરતાં આ વર્ષે ગુનાખોરીના દરમાં ઘટાડો થયો હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. અમદાવાદ શહેરમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં હત્યાના સત્તાણું ગુનાઓ નોંધાયા હતા, જેની સામે વર્ષ બે હજાર ચોવીસમાં અત્યાર સુધીમાં હત્યાના તોતેર ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. એટલે કે ગયા વર્ષની સરખામણીમાં હત્યાના ચોવીસ બનાવ ઓછા બન્યા છે. આ ઉપરાંત હત્યાના પ્રયાસ, લૂંટ, ઘરફોડ, ચોરી તેમજ છેતરપિંડી સહિતના ગુનાઓમાં નોંધપાત્ર ઘટાડો થયો હોવાનું અમદાવાદ પોલીસે જણાવ્યું હતું.